એવા સરસ મજાના દાદાના સાનિધ્યમાં અમરાવતી ધામ ભાદરવા સુદ બીજ નિમિત્તે હું તમે મળ્યા છીએ. બાપાને એક ભજનમાં યાદ કરી પછી આપણે ગુલાબબેનને સાંભળવા છે. ભાઈ સાહિત્યકાર પધાર્યા છે, બધાને ન્યાય મળે. એક બાપાનો ભાવ લઈને પછી મારી વાણીને વિરામ આપું. એ સારો સંસારિયો એ કુમતીનું ભરિયલ રામા, સારો સંસારિયો કુમતીનું ભરિયલ રામા, એ ગવરો ભેખરો રામ ધણી ઓજી આજી ઓજી આજી, સારો સંસારિયો કુમતીનો ભરિયલ રામા, ગવરો ભેખરો રામ ધણી ઓજી ઓજી આજી આજી. અરજ કરું છું તમને સુનો યજમાનના રામા, અરજ કરું છું તમને, અરજ કરું છું તમને સુનો યજમાનના રામા, દિયો દર્શન બેડા પાર લગે ઓ રા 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 ઓ જી આ જય હો. આ કચ્છી જય રામદેવજી. વાણિયાની વારે તમે આવ્યા જમલના રામા વાણિયાની વારે તમે આવ્યા જમલના રામા એ ફૂટતા બેડલા તારિયા ઓજી તરરરરા ઓજી આજી સારો સંસારિયો કુમતીનો ભણ્યલ રામા સારો સંસારિયો કુમતીનો ભણ્યલ રામા ગવરો એકરો રામ ધણી ઓજી આજી ઓજી દરરરરા દરરરા. જય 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 અલખ ધણી. રણ રણ ધામમાં દેવલ તમારા રામા રણ રણ ધામમાં અમરાવતી ધામમાં દેવળ તમારા દાદા એ નવે નવ મારો નામ નામ જપ આદી આદી સારો સારો સંયો કુમતીનો ભરેલ એક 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 રામ ધણી ઓ હરિના ચરણે ભાટી હરજી બોલ્યા એ હરિના ચરણે હરિના ચરણે ભાટી અરજી બોલ્યા રામા દિયો દર્શન બેડા પાર લગે ઓ જી આજી. સારો સંસારિયો કુમતીનો ભરયમ રામા, ગવરો ભેખરો રામ ધણી ઓજી. ઓજી આજી આજી આ. સંતોની માથે વીરા ભક્તિ તેરા રામમાં, આવા મારા હાચા નિરખતા નેણા નેણા હરખે મટી જાય મનડાની ધોડા ધોળ. નિર્મલ મનથી એ નિરખીને જોતા, આવે નિરખીને જોતા એમાં ખોટી મળે ની જરા ખો. આવા પૂરી સંતોની માથે ભક્તિ તેરા રામમાં, આવા મારા હાચા રે, આવા મારા હાચા રે, આવા મારા. બોલ અલખધણી રામદેવજી મહારાજ કી, દ્વારકાધીશ કી, સદગુરુ ભગવાન કી.